નમસ્કાર મિત્રો, તો પોસ્ટ વિભાગમાં કાયમી ભરતી મિત્રો બહાર પડી ગઈ છે. પોસ્ટ વિભાગ એટલે કે મિત્રો, જે આપણે ગામડે ગામડે ટપાલ વહેંચવા જે આવે છે, એટલે કે ટપાલી, તેની મિત્રો કાયમી ભરતી બહાર પડી ગઈ છે. અને મિત્રો, આ ભરતીની એક ખાસ ખાસિયત છે કે આ ભરતીમાં કોઈ જ પરીક્ષા લેવામાં આવતી નથી, એટલે કે વિદ્યાર્થી મિત્રોને કોઈ જ પરીક્ષા આપવાની થતી નથી. એટલે કે મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આમાં ચાન્સ લાગી જાય છે. અને આ પોસ્ટ વિભાગ એટલે કે ટપાલ, જે આપણે ગામડામાં જે ઊંડાણમાં ગામડા આવેલા છે તેમને મિત્રો ટપાલ પહોંચાડવામાં આવે છે. એટલે કે આપણે ગામડાની ભાષામાં જો કહેવામાં આવે તો ટપાલીની ભરતી. એટલે કે મિત્રો, આ કાયમી ભરતી છે, આમાં કોઈ જ પરીક્ષા લેવામાં આવતી નથી. અને આ ભરતીની એક પણ બીજી ખાસિયત છે કે આ ભરતી 10 પાસ ઉપર થાય છે. ખાસ મિત્રો, 10 પાસ ઉપર આ ભરતી થાય છે. એટલે કે મિત્રો, ખૂબ જ સારી ભરતી કહેવાય અને ખૂબ જ મોટી ભરતી આવી છે. ઓલ ભારત એટલે કે ભારતમાં, સમગ્ર ભારતમાં 44,000થી પણ વધારે વેકેન્સી આવી છે. તો મિત્રો, ખૂબ જ સારી ભરતી કહેવાય. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે આ ભરતીની શરૂઆત, ઓનલાઈન ફોર્મ ક્યારે શરૂ થયા છે અને ક્યાં સુધી આ તમારા ફોર્મ શરૂ રહેવાના છે અને લાયકાત શું રહેશે, પછી ઉંમર કેટલી હશે અને પગાર ધોરણ કેટલો રહેશે, તે બધી જ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ નોટિસ બહાર પાડી દીધી છે. ડાક ભવન, સંસદ માર્ગ, મિત્રો ખાસ દિલ્હીથી આ જે ગ્રામીણ ડાક સેવક એટલે કે GDS online schedule મિત્રો બહાર પાડી દીધું છે. અને અલગ અલગ મિત્રો બ્રાન્ચ પોસ્ટમેન એટલે કે BPM અને ABPM ડાક સેવક, આ અલગ અલગ મિત્રો ભરતી બે વિભાગ છે. અને મિત્રો, હવે આપણે જોઈએ કે તમારા ફોર્મ એટલે કે રજિસ્ટ્રેશનની તારીખ મિત્રો 15/7/2024થી 5/8/2024 સુધી તમારે આ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. અને જો તમારે કોઈ પછી કોઈ ભૂલ કંઈ થઈ હોય તો મિત્રો, તમારે 8/6/2024થી 8/8/2024 સુધીમાં તમે સુધારા વધારા કરી શકો છો. તો મિત્રો, આ એક બહુ સારી ભરતી કહેવાય. આમાં કોઈ જ પરીક્ષા લેવામાં આવશે નહીં અને દસમામાં તમારા જે પણ ટકાવારી સારી હશે તો મિત્રો, તમારો નામ આવી જશે અને તમને સરકારી કાયમી નોકરી મળી જશે. પરંતુ મિત્રો, આ 10 પાસ ઉપર ભરતી છે, તો મિત્રો કઈ રીતે તમારું સિલેક્શન થશે તો તેના વિશે મિત્રો આપણે જોઈએ. તો મિત્રો, દાખલા તરીકે આપણે જોઈએ કે ધોરણ 10માં તમારે ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ આ બધા જ જે વિષય છે તેમાં તમારું મેરિટ જો સારું થતું હશે તો મિત્રો મેરિટ પ્રમાણે આ ભરતી થાય છે. એટલે કે મિત્રો આ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં જો સારા માર્ક હશે અને એનું મેરિટ તમારું ગણાશે અને તમને જે મેરિટ પ્રમાણે તમારું સિલેક્શન થશે. અલગ અલગ ડાક સેવક અને જે બીજી પણ અલગ અલગ. અને આપણે મિત્રો જોઈએ કે જે બંને વિભાગમાં ભરતી આવી છે અલગ અલગ પોસ્ટ ઉપર, તો મિત્રો આપણે જોઈએ કે બીપીએમમાં તમારો પગાર શું રહેશે. તો મિત્રો બીપીએમમાં તમારો પગાર રહેશે 12,000થી 29,000 અને એબીપીએમ એટલે કે ડાક સેવકમાં 10,000 તમારો પગાર રહેશે, સ્ટાર્ટિંગ પગાર. તો મિત્રો પગાર તમારો થોડો ઓછો છે, પરંતુ આપણે તમને આ કાયમી નોકરી મળી જશે અને આમાં કોઈ જ પરીક્ષા લેવામાં આવતી નથી, તો આ ખૂબ જ સારી ભરતી કહેવાય. હવે મિત્રો આપણે જો ફોર્મ ભરવું હોય તો તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? તો મિત્રો ઓછામાં ઓછી તમારી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને વધારેમાં વધારે 40 વર્ષ હોય તો ચાલે. પરંતુ મિત્રો અલગ અલગ કેટેગરીમાં તમને છૂટછાટ મળશે. આ બધી જ તમને છૂટછાટ આપેલી છે. તો મિત્રો આ PDF જો તમારે જોઈતી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને બધી જ માહિતી મળતી રહેશે અને કોમ્પ્યુટરનું જ્ઞાન પણ તમારે હોવું જોઈએ. તો મિત્રો હવે કોઈ જો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.